ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર વ્યક્તિત્વ. તેમાં આપણે આગળના વિડીયોમાં વ્યક્તિત્વનો અર્થ, વ્યક્તિત્વની વ્યાખ્યાઓ વિશે માહિતી મેળવી હતી. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે વ્યક્તિત્વના વિવિધ અભિગમો. હવે આ વ્યક્તિત્વના વિવિધ અભિગમો છે તેમાંથી પહેલો અભિગમ આવે છે વ્યક્તિત્વનો પ્રકારલક્ષી અભિગમ. મિત્રો, ખાસ યાદ રાખજો, આમાં જે બાબતો યાદ રાખવા જેવી છે હું ફરીથી રિપીટ કરતી જઈશ એટલે તમને ખ્યાલ પણ આવી જાય, કારણ કે આ જે વ્યક્તિત્વના વિવિધ અભિગમો છે તમારા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે દર વખતે 3 માર્ક્સનો કોઈ પણ એક અભિગમ સમજાવો એવો પ્રશ્ન પૂછાય છે. તો તમારા માટે પાંચે પાંચ અભિગમો વ્યવસ્થિત પાકા કરવા જરૂરી છે. હવે જોઈએ વ્યક્તિત્વનો પ્રકારલક્ષી અભિગમ. તો કે જુદા જુદા વ્યક્તિત્વને સમજવાનો એક સરળ રસ્તો વ્યક્તિત્વના પ્રકાર પાડવાનો કે તેનું વર્ગીકરણ કરવાનો છે. એટલે કે વ્યક્તિત્વના જો પ્રકાર પાડી દઈએ તો આપણે વ્યક્તિત્વને ખૂબ સરળતાથી સારી રીતે સમજી શકતા હોઈએ છીએ. વ્યક્તિત્વના પ્રકારોને જુદા જુદા વર્ગોમાં વહેંચવાથી વ્યક્તિત્વની વિવિધતા વ્યવસ્થિત રીતે સમજી શકાય છે. આધુનિક મનોવિજ્ઞાનના વિકાસ પહેલાં પ્રાચીન યુગથી માણસોના પ્રકારો પાડવામાં પ્રયત્નો થયા છે. એટલે કે આ આધુનિક મનોવિજ્ઞાનનો વિકાસ થયો એ પહેલાં પણ પહેલાંના સમયથી માણસોના એમના વ્યક્તિત્વને આધારે અલગ અલગ પ્રકારો પાડવામાં આવતા હતા. ઉદાહરણ તરીકે જોઈએ તો કે ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના સાત્વિક, રાજસી અને તામસી એમ કુલ 3 પ્રકારો પાડવામાં આવ્યા હતા. વ્યક્તિત્વના કેવા પ્રકાર પાડવામાં આવ્યા હતા? તો કે ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના સાત્વિક, રાજસી અને તામસી એમ કુલ 3 પ્રકારો પાડવામાં આવ્યા હતા. મિત્રો, આ એક એક માર્ક્સના પ્રશ્નો આમાંથી ઘણા પૂછાય એવા છે, તો તમે ખાસ યાદ રાખજો કે ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના કેટલા પ્રકાર પાડવામાં આવ્યા હતા, ક્યાં ક્યાં? તો કે ભારતીય દર્શનશાસ્ત્ર પ્રમાણે વ્યક્તિત્વના 3 પ્રકાર પાડવામાં આવ્યા હતા, સાત્વિક, રાજસી અને તામસી. ભારતીય ચિકિત્સાની ચરક સંહિતામાં શારીરિક દોષોના આધારે વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ એમ કુલ 3 પ્રકારો જણાવ્યા છે. જો ભારતીય દર્શનશાસ્ત્રમાં તો કે સાત્વિક, રાજસી અને તામસી. ભારતીય ચિકિત્સા ચરક સંહિતામાં તો કે વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ એમ 3 પ્રકારો. હવે વાત પ્રકૃતિવાળી વ્યક્તિને વ્યક્તિત્વ કેવું હોય તો કે વાત પ્રકૃતિવાળા માણસો ખૂબ જ ચંચળ અને સક્રિય હોય છે.
કોઈ પણ જગ્યાએ સ્થિરતા ધરાવે નહીં, સતત પ્રવૃત્તિશીલ રહે એવા સક્રિય અને ચંચળ હોય છે. પિત્ત પ્રકૃતિવાળા માણસો તો કે ઉગ્ર સ્વભાવના હોય છે અને કફ પ્રકૃતિવાળા માણસો ઠંડા અને સુસ્ત હોય છે. આમ જે ભારતીય ચિકિત્સા ચરક સંહિતામાં જે શારીરિક દોષોના આધારે ત્રણ પ્રકાર પાડવામાં આવ્યા છે. વાત પ્રકૃતિ તો કે ચંચળ અને સક્રિય, પિત્ત પ્રકૃતિ તો કે ઉગ્ર સ્વભાવના અને કફ પ્રકૃતિવાળા તો કે ઠંડા અને ચુસ્ત હોય છે. ત્યારબાદ આવે છે ગ્રીક વૈદ હિપોક્રેટિસ. માણસના શરીરમાં કયા રસસ્રાવોનો પ્રભાવ છે તેના આધારે ચાર પ્રકારો વર્ણવે છે. જો ગ્રીક વૈદ હિપોક્રેટિસ, એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે કે ગ્રીક વૈદનું નામ શું છે? તો કે હિપોક્રિટસ. તો હિપોક્રિટ્સ જે માણસ છે તેમણે માણસના શરીરના જે અંદરના રસસ્રાવો છે તેના પ્રભાવને આધારે તેમણે ચાર પ્રકાર પાડ્યા છે. રક્ત પ્રભાવી વ્યક્તિ સક્રિય અને આનંદી હોય છે. કફ પ્રભાવી વ્યક્તિ ચુસ્ત હોય છે. કાળા પિત્તના પ્રભાવવાળા વ્યક્તિઓ ઉદાસ હોય છે અને પીળા પિત્તના પ્રભાવવાળા વ્યક્તિઓ ઉત્તેજનશીલ અને ક્રોધી હોય છે. આ ગ્રીક વૈદ જે હિપોક્રિટ્સ છે એમણે રસસ્રાવના આધારે માણસના શરીરની અંદર જે રસસ્રાવો વહે છે એના આધારે ચાર પ્રકાર પાડ્યા છે. ક્યાં રક્ત પ્રભાવી તો કે આનંદી અને સક્રિય, કફ પ્રભાવી ચુસ્ત, કાળા પિત્તવાળા તો કે ઉદાસ અને પીળા પિત્ત પ્રભાવવાળા વ્યક્તિ ઉત્તેજનશીલ અને ક્રોધી હોય છે. તો આ રીતે ભારતીય દર્શનશાસ્ત્રમાં ત્રણ પ્રકાર, સાત્વિક, રાજસી અને તામસી. ભારતીય ચિકિત્સા ચરક સંહિતામાં ત્રણ, વાત, પિત્ત અને કફ પ્રકૃતિ. અને ગ્રીક વૈદ્યે તો કે ચાર પ્રકાર પાડ્યા છે: રક્ત પ્રભાવી, કફ પ્રભાવી, પીળા પિત્ત પ્રભાવી અને કાળા પિત્ત પ્રભાવી. ત્યારબાદ આવે છે ક્રેસ્મર અને શેલ્ડરે શરીરના બાંધાના આધારે વ્યક્તિત્વના પ્રકાર પાડ્યા છે. હવે ક્રેસ્મર અને શેલ્ડર તો કે એણે કઈ રીતના, તો કે શરીરનો બાંધો કેવો છે, વ્યક્તિના શરીરનો બાંધો કેવો છે તેના આધારે તેણે વ્યક્તિત્વના પ્રકારો પાડ્યા છે. તેમાં આંતરસ્તર પ્રધાન બાંધાવાળા લોકો જાડા ઠીંગણા હોય છે. તેમનું વ્યક્તિત્વ આનંદી, મિલનસાર, રમૂજી અને હળવાશવાળું હોય છે તથા ખાવા પીવાના શોખીન હોય છે. આંતરસ્તર પ્રધાનવાળા તો એમનો બાંધો કેવો હોય? તો કે જાડા હોય, ઠીંગણા હોય.
વ્યક્તિત્વ કેવું હોય? તો કે આનંદી, મિલનસાર, રમૂજી અને હળવાશવાળું હોય. અને પછી તો કે ખાવા પીવાના શોખીન હોય છે. આ કોણ થયું? તો કે આંતરસ્તર પ્રધાનવાળી વ્યક્તિ. જાડા ઠીંગણા, આનંદી, મિલનસાર, રમૂજી, હળવાશવાળું વ્યક્તિત્વ અને ખાવા પીવાના શોખીન હોય છે. મધ્યસ્તર પ્રધાન તો કે આવા બાંધાવાળા લોકો સ્નાયુબદ્ધ હોય છે. તેઓ ખૂબ જ સક્રિય, હિંમતવાન અને નેતૃત્વ સંભાળે તેવા હોય છે. તેઓમાં જોખમવાળા કાર્યો કરવાની વૃત્તિ જોવા મળે છે. એટલે કે મધ્યસ્તર પ્રધાનવાળી વ્યક્તિ જે હોય છે તેનો બાંધો કેવો હોય છે? તો કે સ્નાયુબદ્ધ હોય છે, સક્રિય, હિંમતવાન અને નેતૃત્વ સંભાળે તેવા, એટલે કે નેતૃત્વના લક્ષણ ધરાવતા હોય છે. તેઓ જોખમવાળા કાર્યો કરવાની વૃત્તિ ધરાવતા હોય છે, એટલે કે પહેલ વૃત્તિ ધરાવે છે. બાહ્ય સ્તર પ્રધાનવાળી વ્યક્તિ તો કે બાંધાવાળા લોકો ઊંચા અને પાતળા હોય છે. બાહ્ય સ્તર પ્રધાનવાળી વ્યક્તિનો બાંધો કેવો હોય છે? તો કે ઊંચા અને પાતળા. તેઓ કલાપ્રેમી, અંતર્મુખ અને મગજના કાર્યો કરનારા હોય છે. તેઓ એકલા રહેવાનું પસંદ કરે છે અને શરમાળપણું ધરાવતા હોય છે. કેવી વાત કરી? તો કે ઊંચા, પાતળા, કલાપ્રેમી, અંતર્મુખ અને મગજના કાર્યો કરનારા, વળી એકલા રહેવાનું પસંદ કરે છે, એટલે શરમાળ પ્રકૃતિ ધરાવે છે. તો આમ કાર્લ યુંગ પ્રવૃત્તિની દિશાને આધારે અંતર્મુખ અને બહિર્મુખ એમ બે પ્રકારો પાડે છે. જો અહીંયા બધાએ અલગ અલગ પ્રકાર પાડ્યા છે. ભારતીય દર્શનિકોએ ત્રણ, સાત્વિક, રાજસી, તામસી. ભારતીય ચિકિત્સા ચરક સંહિતા પ્રમાણે પણ ત્રણ, વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ. ગ્રીક વૈદ હિપોક્રેટસ તો કે એમણે ચાર પ્રકાર પાડ્યા, રક્ત પ્રભાવી, કફ પ્રભાવી, કાળા પિત્ત પ્રભાવી અને પીળા પિત્ત પ્રભાવી. સેલ્ડર, ક્રેસ્મર અને સેલ્ડરે ત્રણ પ્રકાર પાડ્યા છે, આંતરસ્તર પ્રધાન, મધ્યસ્તર પ્રધાન અને બાહ્ય સ્તર પ્રધાન. જ્યારે કાર્લ યુંગે તો કે પ્રવૃત્તિની દિશાને આધારે અંતર્મુખ અને બહિર્મુખ એમ બે પ્રકાર પાડ્યા. અંતર્મુખ લોકો પોતાના વિચારોમાં મગ્ન રહે છે, એકલા રહેવાનું પસંદ કરે છે, શરમાળ હોય છે અને સંઘર્ષો ઊભા થાય ત્યારે પોતાના કોચલામાં ભરાઈ જાય છે. જેમ કાચબો પોતાના શરીરને કોચલાની અંદર સંકેલી લે, એ જ રીતે જે આ આંતરસ્તર પ્રધાન વ્યક્તિ હોય, અંતર્મુખ ધરાવતી વ્યક્તિ હોય, તે શું કરે છે? તો કે જ્યારે સંઘર્ષની પરિસ્થિતિ આવે ત્યારે પોતાના ઘોંસલામાં ભરાઈ જતા હોય છે. જ્યારે બહિર્મુખ લોકો બહારના પદાર્થો અને અન્ય વ્યક્તિઓ તરફ જાય છે અને આંતરક્રિયાઓ કરે છે. તેમાં તેઓ સ્વભાવે મળતાવડા હોઈ શકે છે અને મળતાવડા હોવાથી લોકો સાથેના સંપર્કવાળા કાર્યોને પસંદ કરે છે. એટલે કે તેઓ એકલા રહેવાનું પસંદ કરતા નથી, પરંતુ સમૂહ ભાવના કેળવે છે અને તેઓને મિત્ર મંડળ સાથે રહેવું અને તેમની સાથે સમય પસાર કરવો વધારે ગમતો હોય છે. તો આ મળતાવડા સ્વભાવને કારણે તેઓ બીજા સાથે સહેલાઈથી સંપર્કમાં આવે છે અને સંપર્કમાં રહીને કાર્યો કરવાનું વધારે પસંદ કરે છે.
તો મિત્રો, અહીંયા આપણે વ્યક્તિત્વના જે વિવિધ અભિગમો છે તેમાંથી વ્યક્તિત્વનો પ્રકારલક્ષી અભિગમ, એટલે કે કોણે કોણે કેટલા પ્રકારો પાડ્યા અને કયા કયા પ્રકારો પાડ્યા અને તેમના લક્ષણો કેવા બતાવ્યા છે તેના વિશે માહિતી મેળવી. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે આપણે વ્યક્તિત્વના ગુણલક્ષી અભિગમ વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.